ગોંડલને બદનામ કરવામાં આવી રહ્યું છે જે રીતે સમગ્ર સૌરાસ ને બાર બેઠેલા લોકો જે રીતે ગોંડલને અલગ નજરથી જોવે છે જે લોકો ગોંડલને મિર્ઝાપુર તરીકે સંબોધે છે એવા આવારા તત્વોને એવા ટકોરિયોને આજી ગોંડલના 18 વરનના લોકો તરફથી ને ગોંડલના યુવાન તરીકે એવા ટકોરિયોનો હું જવાબ આપું છું કે ભાઈ ગોંડલ ગોકુડીયું ગોંડલ છે સર ભગવાનજીનો ગોંડલ છે ને ગોંડલની અંદર તમામ સમાજના લોકો 18 વરનના લોકો એક થાય અને રહે છે ભવિષ્યમાં પણ ગોંડલ ની અંદર કોઈ પણ જાતના જ્ઞાતિ જાતિના વાળાઓ છે નહીં ગોંડલ ટીમ ગોંડલ તરીકે ભૂતકાળમાં કામ કર્યું છે ને ભવિષ્યની અંદર પણ ગોંડલ ની અંદર ક્ષત્રિય સમાજ ને પાટીદાર સમાજ ને અથડાવાના જે પ્રયત્નો કરતા હોય એવા લોકોને ને એવા ટપોરીઓ ને ગોંડલ વતી હું સ્પષ્ટપણે જવાબ આપું છું કે ભાઈ એ તમારા સપના છે ક્ષત્રિય પાટીદાર વર્ષિત ક્ષત્રિય કરાવવાના સપના તમારા ક્યારે પૂરા નહીં થાય એવી અઢારે વિશેષ કઈ નહીં પણ આ ઘટના ની અંદર પણ ક્ષત્રિય સમાજના સૌ લોકો પાટીદાર સમાજના લોકો તમામ સમાજના લોકો જે એકતા બતાવી છે જે સાથે ખંભે ખંભો મિલાવીને ઉભા રહ્યા છે એમનો પણ હું હૃદયપૂર્વક ખૂબ ખુબ ખુબ આભાર માનું છું